Good morning friends, welcome back to my YouTube channel Ready Study Go. આજે આપણે ધોરણ દસમાં બોર્ડની પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવો પ્રમેય, ચેપ્ટર નંબર છ ત્રિકોણનો પહેલો પ્રમેય, પ્રમેય નંબર છ પોઈન્ટ એક, જે પરીક્ષામાં કઈ કઈ રીતે પૂછાઈ શકે છે. સૌપ્રથમ તો આ પ્રમેય ચાર માર્ક્સમાં સેક્શન ડીમાં પૂછાઈ શકે છે, પૂછવાની શક્યતા ખૂબ જ વધારે છે. આ પ્રમેય તમને સવાલ નંબર એવી રીતે સવાલમાં એવી રીતે લખેલો હોય કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખી સાબિત કરો અથવા તો થેલ્સનું પ્રમેય લખી સાબિત કરો. તો આ બે રીતે પૂછાણો હોય, એટલે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખી સાબિત કરો અને થેલ્સનું પ્રમેય લખી સાબિત કરો, તો તમારે બેટા વિધાન પણ લખવું પડે. પ્રમેયમાં ચાર ભાગ આવે: વિધાન, પક્ષ, સાધ્ય. વિધાન આવે, વિધાન પછી વિધાન પરથી આકૃતિ દોરવાની આવે, આકૃતિ પછી પક્ષ, પક્ષ પછી સાધ્ય, સાધ્ય પછી સાબિતી. આવી રીતે બેટા પ્રમેય ચાલતો હોય છે. જો તમને સમપ્રમાણતા સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખી સાબિત કરવાનું કહે અથવા તો થેલ્સનો પ્રમેય લખી સાબિત કરવાનું કહે, તો વિધાન સૌપ્રથમ લખવાનું અને વિધાન લખાઈ ગયા બાદ પ્રમેયની શરૂઆત કરવાની હોય છે. અથવા તો ઘણીવાર તમને આ વિધાન બેઠા બેઠું પરીક્ષામાં આપેલું હોય, સવાલમાં આપેલું હોય. શું છે બેટા વિધાન? વિધાન યાદ રાખવું જરૂરી છે. ઘણીવાર સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખી સાબિત કરો, થેલ્સનું મૂળભૂત પ્રમેય લખી સાબિત કરો, જો આવું પૂછાણું હોય તો વિધાન તમારે જાતે લખવું પડે બેટા. માટે વિધાન યાદ રાખવું જરૂરી છે. ખૂબ જ સરળ વિધાન છે બેટા. વિધાન એવું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદતી હોય, ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય, તો આ રેખા વડે જે બાકીની બે બાજુ પર રેખાખંડો કપાયા છે, આ બે રેખાખંડો સમપ્રમાણમાં હોય છે. એટલે વિધાન આવું બને કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે, તો આ રેખા વડે કપાતા રેખાખંડો સમપ્રમાણમાં હોય છે. આ વસ્તુ બેટા આપણે સાબિત કરવાની છે અને આ સાબિત કરવા માટે સૌપ્રથમ વિધાન, તમારે માત્ર વિધાન યાદ રાખવાનું છે. વિધાન પછી આકૃતિ, પક્ષ અને સાધ્ય ઓટોમેટિક બની જાય બેટા. જો વિધાન, વિધાન પછી આવે બેટા આપણી આકૃતિ આકૃતિ પક્ષ વાંચતું જવાનું અને આકૃતિ દોરતી જવાની. જો બેટા, પક્ષમાં જો ત્રિકોણની સૌપ્રથમ શબ્દ બેટા તારી પાસે ત્રિકોણ આવ્યો તો સૌપ્રથમ તારે ત્રિકોણ દોરવાનો. શું દોરવાનો બેટા? ત્રિકોણ દોરવાનો. શું દોરવાનો બેટા? ત્રિકોણ. ત્રિકોણનો કોઈ પ્રકાર કીધો નથી એટલે કોઈ પણ ત્રિકોણ તું રેન્ડમલી દોરી શકે. ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, ધારો કે ત્રિકોણ છે તો ત્રિકોણનું નામ પણ હોય ત્રિકોણ એ બી સી. શું નામ છે બેટા ત્રિકોણનું? ત્રિકોણ એ બી સી. એમાં કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, કોઈ એક બાજુ આપણે ધારો કે બીસી બાજુ લઈએ તો બીસી બાજુને ધારો કે આ રેખા છે, રેખાનું નામ આપણે દઈએ આપણે આપી દઈએ એલ. તો બીસી ને સમાંતર દોરેલી રેખા એલ, બીસી ને સમાંતર દોરેલી રેખા શું થાય બેટા? એલ, જે બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે છે. આ એ બી બાજુને પી બિંદુમાં અને એસી બાજુને ક્યુ બિંદુમાં છેદે છે. તો જો આ બે બાજુને અલગ અલગ બિંદુઓમાં, ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો તો સુધીનું બેટા પક્ષમાં લખવાનું, તો સુધીનું આકૃતિમાં દોરવાનું. ત્યારબાદ આપણે જે કાંઈ પણ જરૂર પડે પ્રમેય સાબિત કરવા માટે એ બધી વસ્તુ સાબિતીમાં લખવાની અને પછી દોરવાની. છેદે તો તો પછીનું જે આવે એ બેટા બધું તારા સાધ્યમાં આવે, તો પેલાનું જે આવે એ બધું તારા પક્ષમાં આવે. પક્ષ માટેની તારી આકૃતિ દોરાઈ ગઈ. હવે લખવાનું પક્ષ. શું લખવાનું બેટા? પક્ષ. પક્ષનો મતલબ એવો થાય કે તને જે પ્રમેયમાં માહિતી આપેલી છે, તને પ્રમેયમાં જે શાબ્દિક માહિતી આપેલી છે કે ભાઈ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે, આ શાબ્દિક માહિતી થઈ. આ શાબ્દિક માહિતીને તારે ગણિતની ભાષામાં વર્ણવવાની છે. કઈ ભાષામાં વર્ણવવાની છે બેટા? ગણિતની ભાષામાં વર્ણવવાની છે. તો જો ત્રિકોણ લખો, ત્રિકોણ ત્રિકોણ એટલે આપણે દર્શાવવાનું કે ભાઈ આપણે કયો ત્રિકોણ દોર્યો છે, તો કે ભાઈ ત્રિકોણ એ બી સી માં. આમાં જે ગુજરાતીમાં લખ્યું છે એ તારે ત્યાં ગણિતમાં બતાવવાનું છે બેટા. તો કે ભાઈ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા. સર આપણે ત્રિકોણની બીસી બાજુને સમાંતર રેખા એલ દોરી છે, તો ત્રિકોણ એબીસી માં આપણો જે રેખાખંડ બીસી છે બાજુ, એને સમાંતર કોઈ રેખા એલ છે, તો રેખા એલ સમાંતર બીસી. ત્રિકોણની કોઈ એક બાજુ, ત્રિકોણ પેલા એબીસી દોરો, એની કોઈ એક બાજુ એટલે બીસી ને સમાંતર દોરેલી રેખા એલ, બીસી ને સમાંતર દોરેલી રેખા એલ બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે. ત્રિકોણ એબીસી માં બીસી સમાંતર રેખા એલ છે અને રેખા એલ એ એબી ને, રેખાખંડ એબી ને બિંદુ પી અને રેખાખંડ એસી ને બિંદુ ક્યુ માં છેદે છે. બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે. બાકીની બે બાજુ એટલે એબી અને એસી ને ભિન્ન બિંદુઓ, એકને બિંદુ પી માં અને એકને બિંદુ ક્યુ માં છેદે છે. આ થઈ ગયું તારું પક્ષ. પક્ષ પછી આવે સાધ્ય. પક્ષ પછી શું આવે બેટા? સાધ્ય. પક્ષ પછી શું આવે બેટા? સાધ્ય. પક્ષનો મતલબ એવો થાય કે તને જે આપેલું છે તે, અને સાધ્યનો મતલબ એવો થાય બેટા તારે જે સાબિત કરવાનું છે તે. હવે તારે સાબિત શું કરવાનું છે? તો પછીની જે વસ્તુ હોય બેટા એ સાબિત કરવાની હોય તો આ રેખા વડે કપાતા રેખાખંડો, આ રેખા વડે જે આ ચાર રેખાખંડો બન્યા છે એ રેખાખંડો સમપ્રમાણમાં હોય. સમપ્રમાણમાં મતલબ એપી ના છેદમાં પીબી, એપી ના છેદમાં પીબી અને બીજું એ ક્યુ ના છેદમાં ક્યુસી, એ ક્યુ ના છેદમાં ક્યુસી. આ બંને કેવા હોય બેટા? સમપ્રમાણમાં હોય છે. કેવા હોય છે બેટા? સમપ્રમાણમાં. સમપ્રમાણતા સમપ્રમાણમાંનો અર્થ એવો થાય કે બંનેનો ગુણોત્તર સમાન હોય છે. આના છેદમાં આ અને આના છેદમાં બંનેનો ગુણોત્તર કેવો હોય છે બેટા? સમાન હોય છે. બંનેનો ગુણોત્તર કેવો હોય છે બેટા? સમાન. પ્રમેયમાં વિધાન, આકૃતિ, પક્ષ, સાધ્ય. પછી શું આવે બેટા? સાબિતી આવે. પછી શું આવે બેટા? સાબિતી. સર હવે આપણને જે આપ્યું છે પક્ષ, પક્ષ પરથી સાબિ પક્ષ પરથી સાધ્યમાં જવાનો જે રસ્તો છે એને સાબિતી કહેવાય. જે આપ્યું છે એમાંથી સાધ્ય, સાધ્ય મતલબ આપણે જે સાબિત કરવું છે, જ્યાં જવું છે તે માટેનો જે રસ્તો આવે એ રસ્તાને શું કહેવાય બેટા? સાબિતી કહેવાય. રસ્તાને શું કહેવાય બેટા? સાબિતી કહેવાય. હવે આ પ્રમેયમાં આપણે આ વસ્તુ સાબિત કરવા માટે ઘણી બધી વસ્તુ દોરવી પડે એમ છે. આપણે જાતે જે કાંઈ પણ રચના કરીએ બેટા એ બધી રચના સાબિતીમાં લખવાની હોય. આપણે જે જાતે રચના કરીએ એ બધી રચના કેમાં લખવાની હોય બેટા? સાબિતીમાં. જેમ કે અહીંયા પી એમ લંબ એસી અને ક્યુ એન લંબ એબી આપણે દોરવાનો છે, તો આમાં લખવાનું કે પીએમ લંબ એસી અને બીજો શું છે બેટા? ક્યુ એન લંબ એબી રચો. આ ઉપરાંત રેખાખંડ બીક્યુ અને પીસી રચો. આ ઉપરાંત રેખાખંડ પીસી અને રેખાખંડ બીક્યુ રચો. સર, જે રચના કરવાની હતી એ રચના થઈ ગઈ. હવે સર આમાં બહુ બધા ત્રિકોણ છે, ત્રિકોણના ક્ષેત્રફળ બેટા આપણે લેવાના છે. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર ઉપર એક વખત લખી નાખ, પછી નીચે ક્યાંય લખવાની તારે જરૂર પડશે નહીં. તો જો ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય બેટા? ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય બેટા? ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય બેટા? એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય બેટા? એકના છેદમાં પાયો ગુણ્યા વેધ. આ ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ ગયું. હવે બેટા લેવાનો ત્રિકોણ એપીક્યુ નું ક્ષેત્રફળ, એના છેદમાં ત્રિકોણ બીપીક્યુ નું ક્ષેત્રફળ લેવાનું. શું લેવાનું બેટા? એપીક્યુ નું ક્ષેત્રફળ, એના છેદમાં બીપીક્યુ નું ક્ષેત્રફળ. જો બેટા એપીક્યુ લખ તોય ચાલે અથવા તો ત્રિકોણ એપીક્યુ નું ક્ષેત્રફળ લખ તોય ચાલે, બંનેનો મતલબ એક જ થાય. એપીક્યુ ના છેદમાં એ સોરી બીપીક્યુ આનું ક્ષેત્રફળ લેવાનું છે બેટા. હવે સર એપીક્યુ ત્રિકોણનું ક્ષેત્રફળ લે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય બેટા? અંશમાં એપીક્યુ નું લેવાનું, છેદમાં બીપીક્યુ નું લેવાનું. એપીક્યુ એટલે એકના છેદમાં બે પાયો. સર એ બી પી માં પાયો હું સૌ પ્રથમ લઈ લઉં એપી. પાયો શું લઈ લઉં બેટા હું? એપી. પાયો શું લઈ લઉં બેટા હું? એપી. એપી ગુણ્યા વેધ. સર જો હું પાયો એપી લઉં તેના પરનો વેધ શું થાય બેટા? ક્યુએન. પાયા પરનો વેધ શું થાય બેટા? ક્યુએન. પાયા પરનો વેધ શું થાય બેટા? ક્યુએન. એવી જ રીતે નીચે તને ત્રિકોણ આપ્યો બીપીક્યુ. ત્રિકોણ શું આપ્યો બેટા? બીપીક્યુ. કયો ત્રિકોણ આપ્યો બેટા તને? આ જો આ આ ત્રિકોણ આપ્યો. સર આ ત્રિકોણનું ક્ષેત્રફળ મારે કઈ રીતે ગોતવું? તો સર આ ત્રિકોણ જે છે એ આપણા ત્રિકોણના ત્રણ પ્રકાર, કાટકોણ ત્રિકોણ, લઘુકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ. એમાંનો ગુરુકોણ ત્રિકોણ છે, કારણ કે આ ખૂણો જે બને છે એ ખૂણો નેવું અંશ કરતા મોટો બને છે. માટે આ ત્રિકોણ કેવો છે બેટા? ગુરુકોણ ત્રિકોણ. અને એવો નિયમ છે બેટા કે ગુરુકોણ ત્રિકોણનો વેધ ત્રિકોણની બહાર હોય. ગુરુકોણ ત્રિકોણનો વેધ ક્યાં હોય બેટા? ત્રિકોણની બહાર. જ્યારે સર આ પાયાને લંબાવવામાં લંબાવવામાં આવે અને એના પર વેધ દોરવામાં આવે તો એને બેટા બહુકોણ ગુરુકોણ ત્રિકોણનો વેધ કહેવામાં આવે છે. એટલે એકના છેદમાં બે ગુણ્યા પાયો. સર પાયો કયો લેવાનો? પીબી. પાયો કયો લેવાનો બેટા? પીબી. પાયો કયો લેવાનો બેટા? પીબી ગુણ્યા વેધ. વેધ તો સેમ ક્યુએન હજાર. વેધ શું આવે બેટા? ક્યુએન. હવે જો બેટા આ વસ્તુમાં ખબર ન પડે તો કાંઈ વાંધો નહીં, એક સિમ્પલ અને શોર્ટ ટ્રીક. પેલા લઈ લેવાનો ત્રિકોણ એ પી ક્યુ. પેલા શું લઈ લેવાનું બેટા? ત્રિકોણ એ પી ક્યુ. એમાં જ્યારે તું પાયો એપી લે, પાયો શું લે બેટા? એપી. તો એપી ક્યુ નું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો એપી લે તો તારો વેધ ક્યુ એન થાય. પણ એક વસ્તુ યાદ રાખવાની, સર આ પાયો લીધો એની આગળ વેધ તો તને બી બિંદુ મળે છે. કયું બિંદુ મળે છે બેટા? બી. કયું બિંદુ મળે બેટા? બી. તો એની જગ્યાએ જ્યાં જ્યાં એ હોય ત્યાં બી લખી નાખવાનું. જ્યાં જ્યાં એ દેખાય ત્યાં ત્યાં શું લખી નાખવાનું બેટા? બી. જ્યાં જ્યાં એ દેખાય ત્યાં શું લખી નાખવાનું બેટા? બી. જેમ કે એ પી ક્યુ છે તો નીચે હું લખી નાખવાનું? બી પી ક્યુ. અહીંયા એપી છે તો પી એઝ it is રહ્યો, એનું શું થઈ ગયું બેટા? બી. એટલે એપી નું શું થઈ ગયું બેટા? પીબી. ક્યુ એન એક ના છેદમાં બે પી એમ નમ ક્યુ એમ નમ, બધું વસ્તુ એમ નમ મૂકી દેવાની. માત્ર ને માત્ર જ્યાં ઉપર એ દેખાય ત્યાં શું મૂકી દેવાનું બેટા? બી. જ્યાં એ દેખાય ત્યાં શું મૂકી દેવાનું બેટા? બી. એટલે તારું સૂત્ર થઈ જાય રેડી. એક ના છેદમાં બે, એક ના છેદમાં બે ઉડી ગયા, ક્યુ એન ક્યુ એન ઉડી ગયા. એટલે જો અહીંયા તારી પાસે શું વધશે? એ પી ક્યુ ના છેદમાં બી પી ક્યુ બરાબર એ પી ના છેદમાં પીબી. આને કહી દે બેટા પરિણામ નંબર એક. અને શું કહેવાનું બેટા? પરિણામ નંબર એક. હવે જો બેટા આવી જ રીતે બીજી વખત પણ લેવાનું એ પી ક્યુ નું ક્ષેત્રફળ. શું લેવાનું બેટા? એ પી ક્યુ નું ક્ષેત્રફળ એક ના છેદમાં બે. પણ હવે યાદ રાખવાનું બેટા, પાયો એપી લીધો તો તો હવે પાયો કયો લેવાનો બેટા? એ ક્યુ. હવે પાયો કયો લેવાનો બેટા? એ ક્યુ. એક ના છેદમાં બે ગુણ્યા પાયો એ ક્યુ ગુણ્યા એ ક્યુ પરનો વેધ થાય પીએમ. એ ક્યુ પરનો વેધ કયો થાય બેટા? પીએમ. એ ક્યુ પરનો વેધ કયો થાય બેટા? પીએમ. હવે આપણી જો પાયો એ ક્યુ લીધો, આગળ વધતો એની જગ્યાએ હવે શું મૂકી દેવાનું? સી. એની જગ્યાએ હવે શું મૂકી દેવાનું? સી. એટલે શું થાય બેટા તારું? સી પી ક્યુ. શું થાય બેટા? C P Q. હવે જો નીચે તારો ત્રિકોણ બન્યો સીપીક્યુ. આ ત્રિકોણ બને બેટા તારો સીપીક્યુ. સેમ ગુરુકોણ ત્રિકોણ છે બેટા, નેવું અંશ કરતા મોટો ખૂણો, એનો વેધ ત્રિકોણની બહાર હોય, આ બાજુને આગળ લંબાવતા એની ઉપર જે લંબ પડે ત્યાં એનો વેધ આવે. એટલે પાયો થાય તારો સી ક્યુ. પાયો શું થાય બેટા? સી ક્યુ. એકના છેદમાં બે ગુણ્યા પાયો, પાયો થાય સી ક્યુ ગુણ્યા વેધ શું થાય બેટા? પીએમ. જોઈ લે, એની જગ્યાએ સી, એની જગ્યાએ સી, બાકી બધું એમનામ આવી ગયું. એની જગ્યાએ સી મૂકી દેવાનું, બાકી બધું એમનામ. એકના છેદમાં બે, એકના છેદમાં બે, પીએમ પીએમ ઉડી ગયા. હવે અહીંયા જો એ પી ક્યુ ના છેદમાં સી પી ક્યુ બરાબર એ ક્યુ ના છેદમાં સી ક્યુ. આને આપી દે બેટા પરિણામ નંબર બે. શું આપવાનું બેટા? પરિણામ નંબર બે. હવે જો બેટા તારે સાબિત કરવાનું છે એપી ના છેદમાં પીબી, એપી ના છેદમાં પીબી, એક્યુ ના છેદમાં ક્યુસી, એક્યુ ના છેદમાં ક્યુસી, સીક્યુ ક્યુસી એક જ થાય બેટા. એપી ના છેદમાં પીબી અહીંયા છે, એક્યુ ના છેદમાં સીક્યુ અહીંયા છે. હવે સર પરિણામ એક અને પરિણામ બે ની ડાબી બાજુને મારે સરખાવવી છે. પરિણામ નંબર એક અને પરિણામ નંબર બે ની જો હું ડાબી બાજુને સરખાવું તો મારે જે જોતું છે એ મને મળી જાય. પણ ડાબી બાજુને સરખાવવા માટેનો નિયમ છે બેટા, જમણી બાજુ સમાન હોવી પડે. ડાબી બાજુ સમાન હોવા માટે જમણી બાજુ પણ કેવી હોવી પડે બેટા? સમાન. તો પરિણામ નંબર એક અને પરિણામ નંબર બે ની ડાબી બાજુ સરખાવવા માટે જમણી બાજુ બેટા આપણે સરખી કરવી પડે. હવે જો જમણી બાજુ ચેક કર, સોરી, જમણી બાજુ સરખાવવા માટે આપણે ડાબી બાજુ બેટા જોવી પડે. ડાબી બાજુ, ડાબી બાજુમાં શું છે? અહીંયા અંશમાં એ પી ક્યુ, અહીંયા અંશમાં શું છે બેટા? એ પી ક્યુ. ચાલો બેટા, અંશ સરખો છે, છેદ જો બી પી ક્યુ અને અહીંયા છેદ છે સી પી ક્યુ. સર અહીંયા તકલીફ છે, બી પી ક્યુ અને સી પી ક્યુ આ બંને ત્રિકોણના ક્ષેત્રફળ, અહીંયા છેદમાં બી પી ક્યુ છે, અહીંયા છેદમાં સી પી ક્યુ છે. સર આ બે ત્રિકોણના ક્ષેત્રફળ સમાન કોઈ પણ નિયમ લગાડીને આપણે કરવા પડશે. જો બીપીક્યુ અને સીપીક્યુ ના ક્ષેત્રફળ સરખા થઈ જાય તો પરિણામ નંબર એક અને પરિણામ નંબર બે ની ડાબી બાજુ સરખી થઈ જાય, અને પરિણામ નંબર એક અને બે ની ડાબી બાજુ સરખી થઈ જાય તો જમણી બાજુ બેટા આપણે સરખી કરી શકીએ. અને જે આપણે પરિણામમાં જોતું છે, જે આપણે બેટા સાબિત કરવા નીકળ્યા હતા. હવે એની માટે બેટા ગણિતમાં એક નિયમ છે. હવે ગણિતનો નિયમ એવો છે કે જ્યારે બે ત્રિકોણો સમાન પાયા પર રહેલા, બે ત્રિકોણો સમાન પાયા પર રહેલા હોય, મતલબ કે એનો પાયો અથવા તો કોઈ એક બાજુ સમાન હોય અને આ બંને સમાંતર રેખાની વચ્ચે રહેલા હોય, આ બંને ક્યાં રહેલા હોય બેટા? સમાંતર રેખાની વચ્ચે, તો આ બંને ત્રિકોણો સમક્ષેત્રીય હોય છે. આ ધોરણ નવ માં બેટા આપણે ભણી ગયા છીએ. ધોરણ નવ માં પ્રમેય આવતો હતો કે બે સમાંતર રેખાની વચ્ચે આવેલા અને સમાન પાયા પર રહેલા ત્રિકોણો સમક્ષેત્રીય હોય છે. સમક્ષેત્રીયનો મિનિંગ એવો થાય બેટા કે બંનેના ક્ષેત્રફળ સરખા હોય છે. બંનેના ક્ષેત્રફળ કેવો હોય બેટા? સરખા. બંનેના ક્ષેત્રફળ કેવા હોય છે બેટા? સરખા હોય છે. હવે જો અહીંયા ચેક કરતો ત્રિકોણ બી પી ક્યુ, અહીંયા લખવાનું બેટા ત્રિકોણ બી પી ક્યુ અને ત્રિકોણ સી પી ક્યુ બંને સમાન પાયા. સર બંનેનો સમાન પાયો કોણ છે બેટા? પી ક્યુ. બંનેનો સમાન પાયો કોણ છે બેટા? પી ક્યુ. બે સમાન પાયા પી ક્યુ અને સમાંતર બાજુઓ. હવે આપણે પક્ષમાં કીધું છે કે બીસી અને આ જે રેખા એલ છે એ બે કેવી છે બેટા? સમાન છે. બંને કેવી છે બેટા? સમાન. તો બીસી સમાંતર રેખા એલ આમ લખો તોય ચાલે, અથવા તો સમાંતર બાજુઓ બીસી અને રેખા એલ ની જગ્યાએ માત્ર પીક્યુ લખો તોય ચાલે, કારણ કે રેખાખંડ જે પીક્યુ છે એ રેખા એલ નો જ એક ભાગ છે. બીસી અને પીક્યુ વચ્ચે આવેલ છે. એટલે કે ત્રિકોણ B P Q અને ત્રિકોણ C P Q આ બંને સમાન પાયા P Q અને સમાંતર રેખા B C અને રેખા L, જેનો એક ભાગ છે રેખાખંડ P Q, એની વચ્ચે આવેલા છે. હવે સર, કોઈ પણ બે ત્રિકોણો સમાન પાયા પર આવેલા હોય અને સમાંતર બાજુની વચ્ચે રહેલા હોય તો આ બે ત્રિકોણો સમક્ષેત્રીય થાય છે. એનો મતલબ એવો થાય કે આ બંને ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. એટલે કે B P Q બરાબર C P Q. B P Q બરાબર શું થાય બેટા? C P Q. B P Q બરાબર શું થાય બેટા? C P Q. આને આપી દે બેટા પરિણામ નંબર ત્રણ. હવે જો બેટા, પરિણામ એક ની ડાબી બાજુ અને પરિણામ બે ની ડાબી બાજુ A P Q A P Q, અહીંયા B P Q અને C P Q અલગ અલગ આપણને દેખાતા હતા, પણ સમીકરણ ત્રણ માં આપણે શું કહી દીધું કે ભાઈ B P Q અને C P Q કેવા છે બેટા? સરખા છે. હવે એનો મતલબ એવો થાય કે પરિણામ એક અને પરિણામ બે ની ડાબી બાજુ કેવી થઈ ગઈ બેટા? સરખી. પરિણામ નંબર એક અને પરિણામ નંબર બે ની ડાબી બાજુ કેવી થઈ ગઈ બેટા? સરખી. ક્યાંથી સરખી થઈ બેટા? પરિણામ નંબર ત્રણ પરથી. ક્યાંથી સરખી થઈ બેટા? પરિણામ નંબર ત્રણ પરથી બેટા સરખી થઈ. માટે પરિણામ નંબર એક, બે અને ત્રણ પરથી, સર, એક, બે ને ત્રણ પરથી આપણે ડાબી બાજુ તો સરખાઈ દીધી. હવે ડાબી બાજુ જો સરખી થઈ જાય તો આપણે જમણી બાજુ પણ સરખાવી શકીએ. એટલે જમણી બાજુ શું છે બેટા અહીંયા? એપી ના છેદમાં પીબી. અહીંયા ડાબી જમણી બાજુ શું છે બેટા? એક્યુ ના છેદમાં ક્યુસી. હવે જો સાધ્ય એપી ના છેદમાં પીબી, એપી ના છેદમાં પીબી, એક્યુ ના છેદમાં ક્યુસી, એક્યુ ના છેદમાં ક્યુસી. આપણે જે સાબિત કરવાનું હતું બેટા એ આપણને મળી ગયું. આપણે બેટા જે સાબિત કરવા નીકળ્યા હતા કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો તેના વડે કપાતા રેખાખંડો સમપ્રમાણમાં હોય છે. આ વસ્તુ બેટા આપણે સાબિત કરવા નીકળ્યા હતા અને આપણને છેલ્લે મળી ગઈ. તો આ પ્રમેય બેટા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રમેય છે. ઘણી વખત બોર્ડની પરીક્ષામાં ચાર માર્ક્સમાં સેક્શન ડી માં પૂછાઈ ગયો છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઈઝી પ્રમેય છે. તમારે માત્ર વિધાન યાદ રાખવાનું છે. વિધાન યાદ રહી જાય, વિધાન પરથી આકૃતિ પક્ષ સાધ્ય કેવી રીતે લખવાના એ મેં બતાવી દીધું. હવે જો બેટા સાબિત સાબિતી કઈ રીતે લખવાની? સાબિતીમાં પહેલા ત્રિકોણ એપીક્યુ લેવાનો, એક વખત એની જગ્યાએ બી લઈ લેવાનો એટલે પરિણામ નંબર એક મળી જાય. ફરીથી બેટા ત્રિકોણ એપીક્યુ લઈ લેવાનું, એક વખત એની જગ્યાએ સી લઈ લેવાનું એટલે પરિણામ નંબર બે મળી જાય. પછી આ એક વિધાન યાદ રાખવાનું. શું વિધાન યાદ રાખવાનું? કે ભાઈ બે સમાંતર રેખા વચ્ચે આવેલા અને સમાન પાયા પર રહેલા ત્રિકોણો સમક્ષેત્રીય હોય છે. એના ઉપરથી પરિણામ એક, બે અને ત્રણ મળે અને પછી એક, બે અને ત્રણ ને સરખાય એટલે તારી જમણી બાજુ પરિણામ નંબર એક ની અને જમણી બાજુ પરિણામ નંબર બે ની કેવી થઈ જાય બેટા? સરખી થઈ જાય. આવી રીતે ખૂબ જ આસાનીથી, ઇઝીલી, સરળતાથી બેટા ચાર માર્ક્સ લઈ શકાય છે. ખૂબ જ સહેલો પ્રમેય છે. બેઝિક ગણિત કે સ્ટાન્ડર્ડ ગણિત કોઈ પણ હોય બેટા, બંનેના પેપરમાં સેક્શન ડી માં જે ચેપ્ટર નંબર છ નો ચાર માર્ક્સનો દાખલો આવે એમ છે બેટા, એમ એના માટે ખૂબ જ ઉપયોગી પ્રમેય છે બેટા. તો જો તમને અમારો આ વિડીયો ઇમ્પોર્ટન્ટ લાગ્યો હોય, માહિતી મળી હોય આપણને જો સારી રીતે, તો આપના મિત્રોને, આજુબાજુ ભણતા વ્યક્તિઓને, આપની સાથે બેસતા, આપની સાથે ભણતા મિત્રોને શેર કરજો. આવી જ રીતે અમને સાથ અને સહકાર આપતા રહેજો. અને જો હજી તમે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલ Ready Study Go ને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.